તો hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 11 અને ઉઠવામાં આજે બહુ લેટ થઈ ગયું ને એટલે મમ્મી નથી, પપ્પાય નથી ને રોહિત નથી. ઘરમાં જો અહીંયા કોઈ નથી, સામે કોઈ નથી, કિચનમાં કોઈ નથી. કદાચ મમ્મી મને એવું લાગે ટેરેસ ઉપર ગયા છે અને રોહિત અને પપ્પા થોડુંક કાંઈક કામ હશે એ ફિનિશ કરવા ગયા છે. અને આપણે તો નવરા હાવ, એટલે ઘરે હોય એટલે આપણે કામ હોય, પણ બપોર કેળનું વધારે કામ હોય. તો ચાલો સવારમાં છે ને પેલા નાસ્તો કરીએ અને મમ્મીની આવે ને પછી આપણે એને મળીએ. મમ્મી આવી ગયા છે તો મમ્મીને મળી લઈ. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં આવી ગયા હતા?
નીચે હંસે સિલાઈ મારવા ગઈ હતી.
હેની?
સાદરના ખૂણા.
એવું છે, સાદર નવા લીધા છે?
નવા લીધા હતા પણ તઈ કઈ સિલાઈ નહોતી કરી, તો મેં કીધું શારે ખૂણા હરખા કરી દો તો ફીટ રહી ને એમ, એટલે સિલાઈ કરવા
તો જો મમ્મી છે ને સવારમાં લસણ ફોલવા બેસી ગયા. શું બનાવવાનું બપોરના જમવામાં?
શાક રોટલી બનાવવાની છે ને થોડી ખાધી ખીચડી બનાવશું.
શાનું શાક?
રીંગણ બટેકાનું.
રીંગણા બટાકાનું શાક.
હા.
તો ગાઈસ જો બપોરના જમવામાં રીંગણા બટાકાનું શાક બનવાનું છે અને ખીચડી. અને આ ગળાનું અપડેટ આપી દઉં. ગળામાં ચાંદા પડ્યા હતા ને થોડાક થોડા ખારા થઈ ગયા છે. હજી સવારે ઉઠીને જોયું ને તો થોડાક એવા હજી ચાંદા છે, એટલે મેં કીધું એકવાર ડૉક્ટરને બતાવી આવી. પછી જો આજ ડૉક્ટર એમ કે ને એટલો બધો વાંધો નથી, આ એક દવા પૂરી કરો ને સારું થઈ જાય. તો કાલે પછી આપણે દાઢનું જે છે ને એ બતાવવા જવાનું છે. તો હવે એક બે દીમાં એ કામ કરી નાખી. પછી અગર નવરાત્રી આવી જાય ને તો આળા સડી જાય ને તો દિવાળી આવી જાય, અને દિવાળી આવી જાય ને તો લગ્ન ગાળો આવી જાય, એટલે પછી નહીં થાય.
તો લગ્ન ગાળો
એટલે જોઈ છી આજે આપણે બતાવીએ કે કાલે બતાવીએ. શું કેવું તમારું મમ્મી?
એ બતાવીને પછી હવે કરવું હોય તો કરાવી નાખવું છે.
એવું છે, તો ચાલો.
હા, એમ પૂછી જોવાનું.
તો પેલા આપણે આ દવાખાને જઈ અને ચાંદાનું શું કહે છે ને બપોરના વાગી ગયા છે 1 અને જો હોસ્પિટલેથી ઘરે આવી ગયો તો બતાવવા ગયો તો હજી થોડાક એવા ચાંદા હતા ને એટલે ખાલી વિટામિનની ટીકડી આપને આપી દીધી છે અને બીજું કોઈ પ્રોબ્લેમ જેવું નથી એમ ડૉક્ટરે કીધું. પણ આજે છે ને મેં એવું વિચાર્યું હતું 12 વાગે જાય ને તો તરત વારો આવી જાય. તો આજે 12 વાગે ગયો ને તો 10 પેશન્ટ હતા, તો વાર લાગી ગઈ, બેહવું પડ્યું. આ બધા લોકો જો આ જમવા બેસી ગયા છે. તો જમવામાં બટાકાનું શાક, ભાખરી અને એવું બધું બનાવ્યું છે. હવે અમે લોકો એવું વિચારતા હોય ને ઘણીવાર ફરવા જવું હોય કે આપણે આડા દિવસે જવું એટલે કોઈ ન હોય. હવે અમે જેવું વિચાર્યું છે ને એવું બધું વિચારવા મળ્યા, કારણ કે મને એવું લાગે ધંધા બધાને અત્યારે એવા થઈ ગયા કે આખો દી ફ્રી હોય ને એવા. શું કેવું તારું? એટલે જ્યાં જ આવી ત્યાં ટ્રાફિક જ હોય અત્યારે.
એ તો એમાં અત્યારે મોસ્ટ ઓફ દાદા પગે પોતાના ધંધા કરતા હોય એટલે બધા એમ વિચારે કે રવિવારે જવું ને કરતા રજા દિવસે.
હે,
હું તેથી દવાખાને રવિવારે ગયો હતો ને તો એ 40 જેવા પેશન્ટ હતા લાઈનમાં.
આડા દિવસે. હા,
પછી એ કેવું એને બે ઓલું છે, અંદરથી આમ જવાય, એકને આ બાજુ બોલાવે ને એકને આ બાજુ બોલાવે, બેના વારા રાખે.
ડિપાર્ટમેન્ટ. હા. હમ
અને અત્યારે એવું છે કે અત્યારે ડેન્ગ્યુનો વા બહુ છે, ડેન્ગ્યુ નવા પ્રકારનો ડેન્ગ્યુ આવ્યો છે.
હમ
આજ તને સારું થઈ જાય તો એ 5 દિવસ તો પેલા ડેન્ગ્યુ પકડાય, 5 દી પછી ખબર પડે તને ડેન્ગ્યુ છે.
હમ
પછી અત્યારે દવા આપી દે, સારું થઈ જાય તો એનું પછી અસર 5 મહિના પછી બતાવે છે.
હમ
એટલે નવા પ્રકારનો ડેન્ગ્યુ આવ્યો છે અત્યારે.
તો ડેન્ગ્યુ તો આપને તો નહોતી ખબર આ. અને બીજું એ કે બહુ બધા લોકોના બહુ બધા લોકોના મેસેજ આવતા હતા કે તમે ઓલું કાર્ડ ક્યાંથી કર્યું હતું, માસીનું કતાર ગામથી કર્યું હતું, ક્યાંથી કર્યું હતું?
રોજ પેપરમાં આવે છે એટલે.
તો એ રોહિતને ખબર છે.
એ કાર્ડ મેં ઓનલાઈન કઢ્યું હતું. તમે એટલે આમ ફોન કરી દો ને તમે, એટલે તમને વોટ્સઅપમાં લખીને મોકલી દે ને તમારે ગૂગલ પે કરી દેવાના.
ઓનલાઈન નહીં એટલે. હા.
તમારે એ નંબર જોતો હોય તો મને મેસેજ કરજો ઇન્સ્ટાગ્રામમાં તમને.
હા, રોહિતને રોહિત તળાવિયામાં છે ને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો એટલે તમને નંબર આપી દે. તો ચાલો હવે આપણે થોડુંક ખાઈ લઈ રોટલી અને રીંગણા બટેકાનું શાક, સરકારી શાક છે.
ખીચડી બનાવી છે ને, ખીચડી છે.
હા, ખીચડી બનાવી છે અને હારવાર ખીચડી છે હાદી હાદી ખીચડી, હારે ગળામાં જલ્દી ઉતરી જાય.
હા,
તાવ ને એવું આવે ને તો માથું નહીં મારતા, ઘરની દવા ટ્રાય નહીં કરતા. અત્યારે બધા શું છે, ઘરે ઘરે ડૉક્ટર થઈ ગયા છે, ઘરે દવા રાખે ને તરત પી લે. પણ અમુક તાવ એવું આવી જાય ને તો તમને અચાનક છે ને સડી જાય ને. અત્યારે મમ્મી હમણાં શું કહેતા મમ્મી તમે?
એમ ડેન્ગ્યુમાં એમ આમ કઈ બે વાગ્યા ને એમ કહેતા હતા કોઈક સંબંધીમાં કે ડેન્ગ્યુ થયું ને તે છોકરો પાસો થયો એમ કહેતા હતા.
તો ગાઈસ જો આવું થાય, માથું મારવામાં મારવામાં રહેવો ને તાવમાં ને એમાં તો ડેન્ગ્યુ વધી જાય ને કણ ઘટી જાય વધારે પડતા. હવે ડેન્ગ્યુમાં કણ વધતા હોય ઘટતા હોય એ તો મને આઈડિયા નથી, કદાચ ઘટતા જ હોય તોય મોત થાય કે એવું બધું હોય. એટલે છે ને ઘરની ટ્રાય દવા ઓછી મારવી.
એમાં એમાં એવું છે કે તાવ આવે ને એટલે તરત તમે દવાખાને જઈ આવાય, માથો નહીં મારવાનો અને રિપોર્ટ કરાવી નાખવાનો તમે.
રિપોર્ટ કરાવવા.
રિપોર્ટ તો હાલો ને ડોક્ટર કે એ તો એવું લાગે તો આપણે ડાયરેક્ટ ન કહેવાનું હોય, રિપોર્ટ કરાવી નાખો.
અને ડેન્ગ્યુ ને આ તાવ તો બધા છે ને આવ્યા જ છે બધાય.
હમ
આ ઋતુ ફેર થાય ને એટલે ડેન્ગ્યુ, મેલેરિયા એ બધું હોય જ.
હમ હા.
પણ તમે જેટલું સાવચેતીને અને સારી જગ્યાએ તમે બેસો, ગંદકી વાળી જગ્યાએ નહીં બેસવાનું, એટલે મચ્છર ન કરડે, એટલે કાંઈ વાંધો ન આવે એમ.
હમ હમ અને તમારા ટેરેસ ઉપર કે પાણી ભરાતું હોય ને બધું સાફ સફાઈ કરી નાખવાની ને આજુબાજુમાં દવા ને એવું છાંટી દેવાનું એટલે ઓછો વાંધો આવે.
અત્યારે છે ને આ જે તાવ ને ડેન્ગ્યુ ને શરદી ની આવે ને એ એનું કામકાજ હવે સરકારી જેવું થઈ ગયું છે. સરકારી કામકાજ એ ધક્કા ખવડાવ્યા રાખે. પેલા ડેન્ગ્યુ તાવ કેવું થતું ને તો એક બે દિન દવા લઈ લેતા ને તો હાવ કમ્પ્લીટ થઈ જતું. હવે એક બે દી તો તમને આમ ચેક કરવામાં જાય કે હું થયું છે તમને. હા, એક બે દી પેલા તમે ટીકડી લ્યો, પાછું બતાવવા જવાનું, પાછો ધક્કો ખવડાવે, પાછો રિપોર્ટ કરાવે, ત્યાં રિપોર્ટ કરાવો ત્યાં પાછી એક બે દીની દવા લખી દે, પાછું તમારે દવાખાને જવાનું. તો હવે કે બાટલા ચડાવવા જોઈએ તો 5-10 દિવસ એમનેમ જ નીકળે. એટલે આનું હવે સરકારી કામકાજ થઈ ગયું છે.
એવું નથી રોહિત કે એ વાત ખોટી છે. પેલા એક બે દીમાં ડેન્ગ્યુ હારો થઈ જતો.
હા, ડેન્ગ્યુ નહીં, જનરલ તાવ શરદી ને એવું હોય ને એ હવે એક બે દી નથી મળતી.
ડેન્ગ્યુ તો હા તો ભલે, બાકી પહેલેથી ડેન્ગ્યુ થતો ને એ તો એમાં ટાઈમ જ લાગતો. અને એમાં એવું હોય કે અત્યારે ખાવામાં કેવું થઈ ગયું છે કે ખાવાના હિસાબે વધારે થતું હોય અને તમે જે આપણે ખાવાનું હોય ને એમાં કાંઈ ન મળે.
ગમે રોગની વાત છે એમ.
મને ચાંદા પડ્યા ને એમાં એની હેની ટીકડી આપી છે ખબર, વિટામિનની આપી છે. અને કેટલા 2-3 દિવસ પહેલાં વ્લોગમાં કોકે કોમેન્ટ કરી હતી કે તમે ભાખરી અને શાક જ ખાવશો, સલાડ ને એવું જરાય નથી ખાતા. તો પહેલાં હું સલાડ ખાતો પણ હમણાં મમ્મી પાસે ટાઈમ જ નથી રહેતો સલાડ કાપવાનો કેવો નથી રહેતો ને મમ્મી તમારા પાસે?
ટાઈમ નહીં, આ વરસાદ એવું કાંઈ હમણાં બહુ સારું જ નથી આવતું એટલે.
એવું છે.
હા.
અને વરસાદમાં શું છે, લીલોતરી શાક બહુ ઓછી આવે. જેવો શિયાળો બે છે ને એટલે હું રોજ સવારે છે ને નેચરલ જ્યુસ પીવા વયો જાઉં શાકભાજીનું. એટલે છે ને શિયાળામાં, શિયાળો જ્યાં લગી રહે ને, શિયાળો ઉનાળો ત્યાં લગી જ્યુસ પીવું. ચોમાસું આવે ને એટલે મારે વોકિંગ બોકિંગ બધું બંધ થઈ જાય, કારણ કે ચોમાસામાં બહાર જાય ને ત્યાં વરસાદ આવે તો પાછું ઘરે આવવું પડે, એવું બધું થતું હોય. એટલે બધાનું અલગ અલગ હોય, કોકનું બોડી તરત રિકવર થઈ જાય ને કોકને ટાઈમ લાગતો હોય. તો ચાલો હવે એમાં એવું છે કે આ બીમારી ઉપર બહુ બધું જ્ઞાન આપી દીધું આજે, તો હવે ખાઈ લઈએ.
આપણે પોઝિટિવ રહેવાનું.
હા,
આ તો આપણે બીમારીનું જ્ઞાન આપી દીધું, અપાય નહીં, કારણ કે પોઝિટિવ રહ્યો એટલે એ કાંઈ બીમારી બીમારી આવે જ નહીં, આવે તોય તમને ખબર ન રહે.
હા, ખબર ન પડે. તો ચાલો હવે છે ને આજે ખાઈને પછી ઓફિસે બહુ બધું કામ છે તો ઓફિસે જવાનું ગયા છે. અત્યારે બપોરના 3 અને જો ઓફિસે જવા માટે નીકળી ગયા છે. તમને વેધર બતાવવું કે કેવું વેધર થઈ ગયું છે, એકદમ મોન્સૂન બેન એવું. જોઈ લો ગાઈઝ, આ છે વેધર આખું એકદમ ક્લાઉડી ક્લાઉડી થઈ ગયું છે અને એમ થાય કે વરસાદ હમણાં તૂટી પડશે. તો જોઈ છે આપણે ઓફિસે પૂગી શકીએ કે નહીં. તો વરસાદે તો કાંઈ ઓફિસે પૂગવા દીધા નહીં. તો રોડ ઉપર છે ને કેટલો બધો વરસાદ આવે છે, થોડોક વરસાદ રહીને એટલે આપણે નીકળી ગાઈઝ વાગી ગયા છે રોંડાના 5 અને આજે જો ઓફિસેથી વહેલા આવી ગયા. વરસાદ આવતો હતો ને એટલે મને એમ કે વરસાદ આવશે ને તો પલ્લી જાઉં. આંબાલાલે 3 દીની આગાહી આપી છે, 25, 26, 27, 28 અને નવરાત્રીમાં અતિ ભારે વરસાદ આવશે. તમારું શું કેવું મમ્મી, આવશે વરસાદ?
વરસાદ કેવો અંધારો, આપણે એમ થાય તૂટી પડે, ઘનઘોર અંધારું, પછી કાંઈ આવ્યો ને.
નહીં, સ્ટેશન બાજુ સારો વરસાદ પડી ગયો.
હે, આયા નથી એટલો બધો.
હા, ત્યાં પાણી ભરાઈ ગયા બધા.
હે, તા પડે ને પડે એવું હોય.
આ પડે ત્યાં પડે એવું થયું એટલે અમે જલ્દી ઘરે આવી ગયા ને જો 3 દીધા ચા નહોતી પીધી ને એટલે આજ તો મમ્મીનો ફાઇનલી વારો આવી જ ગયો ચા બનાવવાનો.
હા
હે ને મમ્મી?
હા, બનાવી નાખીને ખાઈ લ્યો બીજું.
સાંજના જમવામાં હવે શું છે, વરસાદ પડ્યો તો શું બનાવવાનું છે?
ભજીયા ખાવા ભજીયા કરી નાખ્યા.
ભજીયા નથી ખાવા હો ભાઈ, ભજીયા નહીં,
તઈ પટે ભજીયા નહીં તઈ હું.
ભજીયા નહીં. ભજીયામાં કેવું થાય ખબર, ખાવા હોય થોડાક અને તમારે મહેનત વધી જાય વધારે.
હા, હમ, એવું કાંઈ ન હોય, મહેનત તો મહેનત કર્યા એને કઈ મળવાનું નથી.
તો આમ કાંદાનું શાક ને એવું કાંક બનાવો,
તો એ કાંદાનું ખાવું કાંદા, પણ એમાં એવા ઝીણા નથી કાંદા, મોટા છે.
આખા કાંદાનું એવું છે તો મોટા લడ్ઢા કાંદાનું શાક આપણે કહી દેવાનું, એવું થોડું છે.
હા, એટલે આખા ન રખાય, સિરિયા કરી નાખાય કરવા.
તો ગાઈસ જોઈ છે સાંજના ડિનરમાં હું બનાવી છે, હજી લગી તો કાંઈ પ્લાન થયો નથી. રોહિતને પૂછ્યું એને શું ખાવું છે. બાકી ચા બની ગઈ, બાકી તો મને અત્યારે ખાવું છે, ખાવાનું મન થયું હતું. તારું શું કેવું? હા.
ખાવસા તો ખાવાય, ખાવસા મજા આવે વરસાદના.
અને આ ભાઈ અત્યારે ન્યૂઝ પેપર વાંચવા બેઠા. હું કેવી કઈ ન્યૂઝ, સવારમાં ટાઈમ નહોતો.
સવારે ટાઈમ નહોતો એટલે. આ જો કાપડ મંદીમાં, મંદી વચ્ચે ચણિયા ચોળી 250 કરોડની વેચાઈ જાય.
ચણિયા ચોળી તો વેચાય, બાકી બીજું બધું કાંઈ નહીં વેચાય. ચણિયા ચોળી છે ને ભાઈ, જે લોકો પેલા ડોમમાં રમવા જવાના હોય કે નહીં, એ લોકોને દસે દસ દિવસની અલગ લેવાની હોય, સમજો.
10-10 દિવસની અલગ એ હોય, પાંચના પાછા 5-10 હજાર એ હોય.
નહીં, એક લોકોએ તો કોકે કીધું હતું કે રાજકોટમાં 10,000 રૂપિયા.
રાજકોટમાં 10,000 રૂપિયા, ત્યાં વધારે હોય.
હા, અહીંયા સાત, અહીંયા સુરતમાં 7 થી 10 હજાર રૂપિયા તો હશે જ ત્યાં 10 દિવસના.
ના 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 ના, અમુક ઓપન થાય છે ને જે એના ઓછા હોય, જે ડોમ વાળીના વધારે હોય, એની ડિમાન્ડ વધારે વરસાદની હિસાબે હોય.
હું ના ના, હા, ડોમ વાળીના વધારે હોય. વધારે હોય. અને એક સબસ્ક્રાઈબરે તો 9 દિવસના કુર્તા એ કે અમે ઘરે સીવડાઈ નાખ્યા છોકરાએ.
એને પણ કોમેન્ટ કરી કે ચીન ને એવું કાંઈક લખ્યું હતું, ચીન ને હાલે છે ને ફેક્ટરી કે
હા, ચીન નહીં, એવું કાંઈક કહેવાય મશીન એવા હાલે છે, ચીન નહીં.
મશીન તો એવું કાંઈક એને લખ્યું હતું.
એટલે એનો ઘરનું કાપડ હતું ને કે સીવડાવી દીધું. તમે તો સીવડાવી લ્યો ને, તમારા ઘરનું કાપડ છે. અમારે હજી ઘરનું કાપડ ક્યાંયથી આવતું નથી. ગામ મેં
પેલા કુર્તામાં ક્યાં જાય છે કિંમત છે, તૈયાર લઈ લેવાય.
કુર્તામાં તૈયારમાં તો ઓછી કિંમત છે, બાકી તમે કાપડ લઈને સીવડાવો ને તો પપુડા નીકળી જાય, સિલાઈ મોંઘી છે.
હા, કઈ સીવડાવવા જાય સિલાઈ મોંઘી થાય. હા, એમ એટલે જ તૈયાર લઈને બધા
હા, એટલે તૈયાર લઈ લે. તો આપણે તો કઈ રમવા જવા નથી, એક બે દી જાવું તો આપણી પાસે જૂના કુર્તા પડ્યા છે એ તો પહેરીને જાવ, બાકી નવા તો આપણે લઈ આવશું ક્યાંકથી.
પહેરી લેવું એમ.
તો ચાલો ચા બને ને એટલે ચા પાણીનો નાસ્તો કરીએ ને. મમ્મી ગરબા રમવાના છે તો આપણે ગરબા મમ્મીને ક્યાં ક્યાં ગરબા આવડે છે ને એ બતાવશું.
મને કાંઈ નથી આવડતું, મને ક્યાં હાદા ઈ હાદા ગરબા લેવાના હોય, મારે નથી શીખવા હવે.
કેમ આ સોસાયટીમાં તો લ્યો છો, બીજા પણ શીખવાડું ને હું તમને. હે, દોઢિયા શીખવાડું, દોઢિયા લેવા થાય
ના, મારે શીખવા જ નથી. હવે ગાય જ એકતા નથી, શીખીને ક્યાં જવું છે?
તો ગાવાના નહીં, રમી એકતા નથી એમ મમ્મીને ગાવાનું.
હા, ઈ ગાવા કે રમવા બધું એક જ કહેવાય ને, હવે રમી એકતા નથી
હે હા, તો કાંઈ નહીં, જ્યાં રમી એક હોય ત્યાં જાજુ નહીં રમવાનું, બાકી તમને દોઢિયા શીખવાડી આજે મમ્મીને.
મારે નથી શીખવા.
જો મમ્મીને દોઢિયા નથી શીખવા. તને આવડે જ દોઢિયા? કેવા આવડે છે બતાવી દો રમીને હાલ તો.
આવડે છે એમાં હું બતાવવાનું
આપણે એવું નથી, અમે જો મેન રોહિત છે ને બે દોઢિયા અત્યારે નહીં, પપ્પા આવે ને પછી આપણા કાર્યક્રમ કરશું.
ભાઈ, એનો અલગથી પછી લે છે ને પપ્પાને કેવા આવડે છે.
એવું છે, અમે બે ક્લાસીસ કર્યું હતું પણ અમને અત્યારે છે ને ભૂલાઈ ગયું છે.
હા,
તને ભૂલાઈ ગયું કે?
દોઢિયામાં શું હોય, આમ આમ હોય, જો આમ તાળી હોય, આમ ત્રણ વાર હોય, પછી આમ આમ કરીને પછી આમ ફરી જવાનું સકોડું હોય, એટલે દોઢિયા થઈ ગયા.
હા, એ તો દોઢિયો એ નહીં. હા, એ નહીં, ઓલા આપણે 19ના 56ના
એ પછી એમાં કાંઈક શું આવતું,
ઓલું ઓલું આવે ને, ઓલું આમ પગ આમ કરીને.
ઓલું આમ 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 એવું કાંઈક આવતું, આમ આવતું, જો આમ એક બે આમ, પછી આમ બે વાર થઈ ગયું, પછી ત્રીજી વાર આમ આમ ને આમ કાંઈક આવતું, પછી
હા એ હા આવડે છે ઈ કે ભૂલાઈ ગયું? આવતું પણ એ જો હા એમાં એવું હોય, એ અત્યારે યાદ ન આવે. આપણે જ્યારે
પછી એક આ આવતું, આ કાંઈક આમ થઈ જવાનું,
ફરવાનું, અંદર પગ નાખવાનો.
પછી આમ કરીને આમ, પછી આમ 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 એવું કાંઈક આવતું.
હા, તો ગાઈસ જો આ એમાં નથી એટલે ભૂલાઈ ગયા.
કારણ કે આપણે 2 વર્ષ હતા રીમા નથી ને એટલે ભૂલાઈ ગયું.
બાકી અમે છે ને ક્લાસીસ કર્યા હતા ને 56 લગીના બધા દોઢિયા અમને આવડે છે.
આપણા ક્લાસીસ
અને એ જો તમારા બ્લોગ જોવો હોય ને તો ગઈ વર્ષે અમે કેસરિયામાં ગયા હતા નવરાત્રિમાં રમઝટમાં, તો એ બ્લોગ બહુ બધા લોકોએ ગાઈઝ નથી જોયો, તો જોઈ આવજો, બહુ મજા આવશે. અને કદાચ અમારા લગ્નના વિડીયો હશે ને એમાંય અમારા ફેમિલીના રાસ ગરબા હશે. બાકી દોઢિયા રમવાની તો બહુ મજા આવે, પણ અત્યારે કોઈ રમવા વાળું નથી
મને તો ગરબા રમવા કરતા મને જોવાનું ગમે, બેઠા બેઠા જોયા કરીએ એમ થાય.
એમ. તો આ વખતે તમને રમઝટમાં ખાલી જોવા લઈ જાઓ, તમે ખાલી જોવા આવો ને મમ્મી, તો તમે એમ કહો કે આ માણસો કાંઈ ખર્ચો કરે છે.
એમ જોવા ગમે, લેવા ન ગમે. હા, એ તો કરે શોખ હોય, એ તો જિંદગીમાં મજા લેવાની, મજા લઈ જ લેવાની હોય ને.
બાકી તમે આમ ન આવી શકો, તમારે 10 વાગે સુઈ જવાનું હોય ને એ બધું કેવું ચાલુ થાય ખબર?
11 વાગે ચાલુ થતો હોય કે 12 વાગે, હા હા, એવું હોય, 2 વાગે.
11 વાગે ચાલુ થાય ને 2 વાગે, 2 વાગે ને 3 વાગે પૂરી થાય એવું હોય.
હા, એ તો ન્યાય એવું.
હું કેવું તારું?
ડોમમાં પાછો એને મુંજારો થાય, એસી ડોમ હોય, પબ્લિક બહુ હોય એટલે બફારા જેવું ને મુંજારા જેવું થાય.
હે હા, આ મમ્મીને પાછું બફારાનું મુંજારાનો પ્રોબ્લેમ બહુ. તો એ આપણે એવું લાગશે ને તો કારક લઈ જાવું. આ વરીએ તો નહીં મેળ આવે, જ્યારે અમે ફેમિલીમાં જાવું ને રમવા તે જાવું હે ને મમ્મી?
હા.
તો ચાલો ચા ગરમ થઈ ગઈ છે, ચા પી લઈએ.
તો આ બાજુ
ચા થઈ ગયો છે રેડી અને રોહિત નાસ્તો કરવા બેસી ગયો, એની હારે આપણે બેસી જાવ ને. આ બાજુ મમ્મીનો ટાઈમ થઈ ગયો છે વાસણ ગોઠવવાનો. તો મમ્મી એમ ન હાલે, દેશી તો દેશી ગરબા તો બતાવો રમીન.
દેશી.
હા, ક્યાં લ્યો?
એમ લઈ તઈ ઉતારી લેજે ને વિડીયો. અહીંયા શેરીમાં.
તો તમે હમણાં કહેતા હતા ને મારે કાંઈ રમવું નહીં ને એમ,
એટલે એમ ઘડીક તો હું રમું, બહુ જાજી વાર ન રમી.
એમને અહીંયા બતાવો ને રૂમમાં.
બતાવી દેવું તને. હા,
હાલો તો મમ્મી હમણાં બતાવે છે. તો ચાલો રોહિતભાઈ તો ફાફડીનું પેકેટ તોડે છે, 2 દી તો એમને પડ્યું હતું. તો તારું શું કેવું?
આજ મેં રિવીલ કર્યું ફાફડીનું, ફાફડીનું પેકેટ રિવીલ કર્યું, બોક્સિંગ અનબોક્સિંગ.
હે આમ તો કાંઈ ગિફ્ટ છે નહીં અનબોક્સિંગ કરવાની, એટલે ફાફડીના પેકેટ હમણાં અનબોક્સિંગ કરીએ છીએ. મમ્મીને કીધું ને ગરબા રમવાનું તો કે પેલા હું ખાઈ લઉં. તો મમ્મી જો સફરજન ખાવા બેસી જાય એમ કે મમ્મી
મારે ક્યાં રમવું, તું રમ માર હાટાનો.
એવું છે?
હા,
મમ્મી એ જો ના પાડી દીધી, પેલા કે રમી પછી કે તું રેમ મારા હાટાનો. તો તારું શું કેવું?
તું મમ્મીને ફોર્સ કર્યો, તું બતાય તું જ શીખવા ગયો તો ગરબા દોઢિયા.
હું મને ભૂલાઈ ગયા છે એટલે કરું.
હા તો તું લે હાલ, લે લાય તારો વિડીયો લો હાલ, તું બતાય હાલ, ભલે ને જેવા આવડે એવા હાલ.
હે મને ભૂલાઈ ગયા છે
મમ્મીને કહેતો હતો ને હમણાં, હાલ હાલ
એવું છે. તો જો રોહિત એમ કહે છે તું ગરબા એમ, તો હું એમ કહું છું હું કાલ બતાવી, બધા આજને આજ બતાવી દઈ.
એમ ન હોય બધા નહીં, હાલ હાલ
હે
બે જ હોય. રોજ રોજ નો, રોજ રોજ ગરબા ગરબા ન
તો મમ્મી પછી બતાવશે જ્યારે રમે શેરી રમે ને ત્યારે.
હા હે
કરાય. બસ રોજ રોજ ગરબા ગરબા ન કરાય, આજ જ રમી નખાય, રમી નાખ.
હા
હા હા, મારે નથી રમવું.
તો રમી નાખો હાલો તમે. તો
તારું કે છે મમ્મીનું નહીં.
કે રોજ રોજ ગરબા ન કરી, તો કાલ પપ્પા કહેતા હતા કે અમે પેલા બહુ આમ લેતા ને, એટલે મેં કીધું તો આજના વ્લોગમાં આપણે ગરબા પ્રેક્ટિસ કરશું. તો પપ્પાએ ગુલી મારી દીધી ને મમ્મી જો આ રીતના કરે છે. તો ચાલો હવે હું છે ને મને થોડા ઘણા આવડે છે તો બતાવી દઉં. ગરબા બતાવો તો કયો ગરબો બતાવો? તું કે બતાવો.
તને આવડતા હોય બતાય, તને આવડતા હોય તને.
હે કેમ મને આવડતા? એટલે એક તો આમ આવે આમ, બરોબર કે આમ નો આવે, પછી આમ,
હા એમ જ આવે પછી. હા
પછી આમ ફરી જવાનું, પછી બીજો બીજો ઓલો ફૂલડા વાળો આમ આવતો ને કાંક આમ,
હા પછી બીજું હું ભાઈ કોમન તે હમણાં લીધો એ કોમન જ હતો, એ બધા એ જ રમતા હોય, એવું કાંઈ ન આવતું.
એમ નહીં, એક આમ નો આવતો ફૂલડા વાળો આવે જ ને.
મેં એક જ ખાલી હાથ હલાવે.
હે આમાં ને આમાં કેટલા સ્ટેપ આવે તને ખબર છે?
નહીં એવું
હા,
આમાં ને આમાં લાટ આવે, એક આ આવે
અહીંથી ત્રણ મેં બતાવ્યા. હા બસ એ મેં હમણાં બતાવ્યો હતો.
બરોબર, પછી એક ખાલી આમ રાઉન્ડ વાળો આવે ફરીને આમ આમ આમ, એમાં શક્કર ચડવા મળે.
હા એક રાઉન્ડ વાળો આવે. હા બસ પછી
પછી બીજું બીજું ટીટોળો આવે ને, ટીટોળો ટીટોળો તો કેમ હોય?
ટીટોળા એમ ન હોય,
ટીટોળો ભૂલાઈ ગયો મમ્મી, ટીટોળો ભૂલાઈ ગયો. નો આમ આવે આમ.
હા, એમ આમ હોય.
હવે ઈ એમ નો મજા આવે, આમ સાઉન્ડ વાગતું હોય ને તો મજા આવે. ગાઈસ, એમને પગ હલાવવાની છે ને મજા ન આવે. સાઉન્ડ ને એવું હોય અને બધા લોકો હારે રમતા હોય ને તો જ મજા આવે. હે,
અમને વગર સાઉન્ડ લેવડાવી દીધા, પોતાનો વારો આવ્યો એટલે કે સાઉન્ડ હોય તો જ મજા આવે.
એમ જ હોય, સાઉન્ડ હારે આપણે લેવું ને ત્યારે મોજ કરાવશું. તમે તારે ક્યાંક જાવું ને રમઝટમાં ત્યારે. ગાઈસ, જો સાંજના વાગી ગયા 7 અને મમ્મી ગયા હતા માર્કેટમાં. તો મમ્મી માર્કેટમાંથી શું લેવાની પૂછવી આપણે. તો મમ્મી શું લેવા હતા તમે?
તુરિયા લાવી, ગલકા લાવી, ટમેટા લાવી, મકાઈ લાવી.
તમે બધું મૂકી દીધું ફ્રીજમાં એમ ને?
મૂકી દીધું. હા ના,
મને એમ કે મમ્મી છે ને ખાલી 5-6 શાક લાવ્યા, ઓલા 2-3 વસ્તુ જ લાવ્યા છે. આ 3-4 મરસા, ડોડા અને છીંગ. પણ મમ્મીએ છે ને બધું મૂકી દીધું ફ્રીજમાં. અને આ કંટોલા છે કે પરવર છે?
કંટોલા.
તો પરવરનું શું કહેતા તમે?
આ કંટોલા જ કહું છું, પરવર ક્યાં?
તો ગાઈઝ, આ કંટોલાનું શાકની રેસીપી છે ને કાલ તમને આપશું, મસ્ત મજાની બપોરે બનાવશું મમ્મી.
કાલ તો પછી મકાઈનું નહીં કરીએ.
મકાઈનું પમદી કરી નાખશું કે સાંજે સેવડો કરશું. બાકી કંટોલાનું શાક બપોરે જ મજા આવે. અમારા ઘરમાં એવું છે, શાક સાંજે બહુ ઓછું મજા આવે ખાવાની. મને પર્સનલી મારે સાંજે કેવું શાક જોઈએ ખબર છે? પ્રોગ્રામમાં ગ્રેવી વાળા ને એવા હોય ને એ, પણ એ રોજ રોજ તો ખવાય નહીં એટલે એ નડે. એટલે સાંજે ચા ભાખરી ખાઈ લેવાય, એ નો નડે. હેને મમ્મી?
તો ભાખરી કરી નાખું જે ખાવું.
ચા ભાખરી કરી નાખો. અને રોટલાનો લોટ પૂરો થઈ ગયો, દળાવા જવાનો છે. રોટલાનો લોટ દળાઈને આવી જાય ને એટલે આપણે રોજ રોટલો ચાલુ કરી દેવું હવે. અને ઘણા લોકો કોમેન્ટમાં એમ કહેતા હતા કે સંદીપભાઈ મકાઈનો રોટલો ખાવ. મમ્મી, મકાઈનો રોટલો કેવો લાગે?
એ સારો લાગે.
સારો લાગે?
આપણે ખાધો નથી, પણ પેલા બાજુવાળા કંચનબેન હતા ને, એ એમ કહેતા હું મકાઈનો રોટલો ને ગાયનું દૂધ ખાતી એમ.
હા, એવું છે.
ગળહટો લાગે ખાઈ એમ કે સારો લાગે.
તો ગાઈઝ એ ટ્રાય કરશું ધીરે ધીરે છે ને. હવે આપણે બધું એ ચાલુ કરી દઈએ. ચા ભાખરી થઈ ગઈ છે રેડી ને આજે આપણે જગ્યા ચેન્જ કરી લીધી. મમ્મીની જગ્યાએ બેસી ગયા કારણ કે મમ્મીને કંઈ ખાવું નહોતું. ને આ બાજુ તો રોહિત ઘીથી લબાલબ ભાખરી ખાવાનું ચાલુ કરી દીધું છે. ને આ બાજુ પપ્પા આજ છટકી ગયા રોહિત ત્યાં ગરબા કોમ્પિટિશન હતી ને એટલે હેને
સટકી કાંઈ ગયા નથી, ખોટો એને રસ્તો બીજો કીધો, સ્ટેશનેથી જવાનું હતું.
તો એવું હતું. તો પછી પાછા અહીંયા આવ્યા.
સુરતમાં વરસાદ પડ્યો
હું પાછા આવ્યો પછી તો પાછો ક્યાં ગયો, પાછો ફરીને પછી પાછો ઓલા ત્રિકમનગરમાં ગયો, ત્યાંથી પછી પાછો આ બાજુ આવ્યો.
તો
વરસાદ એકલો પડ્યો ને તો પાણી બધે ભરાઈ ગયા હતા. જે જગ્યાએ પાણી નહોતું ભરાણું ને ત્યાંથી જ જતા હોય પપ્પા, પણ તે ઊંધું સીંધું, એટલે
હા,
એવું હતું.
એમાં એને ગાડી અડધે લગી ઓલું સાયલેન્સર લગી આવી જાય ને એટલું પાણી ભરાઈ ગયું.
તો વહી ગયું હતું પાણી સાયલેશનમાં કે ગયા જ નહોતા અંદર?
અંદર નો ગયા, આપણે ટ્રાફિક હતી એટલે.
પછી એમાં એવું હતું, હું રોહિત જ્યારે 4 વાગે ત્યાં ગયા ને તો ત્યાં એટલી ટ્રાફિક, એટલે મને એમ કે એ ઘરના વધારે છે, ઓલા ઘરના ઓછી છે, એટલે મેં પપ્પાને ઓલી બાજુથી મોકલ્યા.
હા, કોઈ દી ન જવાય.
પણ મેં પપ્પાને એમ જ કીધું તો આ જવાનું જ નહોતું, પપ્પા તોય ગયા.
અને એમાં પાછું પેટ્રોલ થઈ રહ્યું હતું, એ પેટ્રોલ પુરાવા ગયા.
જાઓ.
પેટ્રોલ કરે છે હો.
હા,
3 દિવસ પેટ્રોલ કરે.
એની અમારી.
એની ગાડીમાં નહીં, અમારી ગાડીમાં. અમારી ગાડીમાં એવું હોય, લાલ કાંટો આવી જાય ને તે જાય. એટલે હવે પપ્પાને એને આપી ને પપ્પાને હું શોખ જાગ્યો ને કે લાવો તમારી ગાડી લેતો, ગાડી લઈને ગયા તો પપ્પાનું આવું થયું, શરદી થઈ ગઈ.
પેટ્રોલ હાલવાનું.
કેમ વરસાદમાં પડ્યા એટલે?
એટલે ક્યાં ગરમીના ઓલો કોટ પહેર્યો, વરસાદ આવ્યો નહીં.
પપ્પા રેનકોટ પહેરીને ગયા ને એની ગરમીની ને ગરમીની શરદી થઈ ગઈ. તો આવું થાય એટલે તમને કીધું તું એક દી ખમી ગયા હોત તો તમે ખાલી
ખમવાનું ક્યાં હતું? આ બાજુ ક્યાં ટ્રાફિક?
એમને આ કે ઓલી બાજુ પણ સવારનું કીધું તું કે નહોતું કીધું તમને? તો આમ થાય. હે,
કામ કરવાનું એ કરવાનું છે ને, એમાં ખમવાનું ક્યાં આવ્યું?
એક દી આપણે હાલે એમ હતું એટલે જો રોહિતને ખબર છે હાલે એમ હતું તો કેમ નહોતું હાલે એમ?
નહોતું હાલે. ખબર જ છે કેમ નથી હાલે, નહોતું જ હાલે એમ.
તો રોહિતને નહોતું હાલે એમ ને અમારે હાલે એમ હતું, એવું હતું. એટલે પપ્પા આજ ગરબા કોમ્પિટિશનમાં ભાગ ન લઈ ગયા. કાંઈ વાંધો નહીં, ચાલો હવે ગરમા ગરમ ભાખરીને ચા ખાઈ લઈએ. હું ને રોહિત કાલની જે બધી કોમેન્ટ આવી છે ને કોમેન્ટ વાંચવા બેસી ગયા હતી. સૌથી પહેલા કોની કોમેન્ટ આવી?
ઈલાબેન રાજા, જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ. ઋષિએ સરસ દર્શન કર્યા મહાદેવના. સવા મહિનો થાય એટલે મંદિરે કે દર્શન કરવા જવાય, પછી બીજાના ઘરે જવાય.
ઘરે જવાય.
યસ્મીન બરમાલ, ડેઇલી રૂટીન લુક પણ તમારા જોવાની મજા જ આવે છે, એવું કાંઈ નથી કે ડેઇલી ન્યૂ ન્યૂ હોય. રાધિકા જાદવ, ઋષિનો વિડીયો સરસ હતો, માતાજી હંમેશા ખુશ રાખે.
Thank you.
Naresh Makwana, જય માતાજી.
જય માતાજી.
નીલમ રાજપોલ, ભાવના માસીએ નવો આઈડિયા આપ્યો, સાવરણથી સ્વિચ ચાલુ બંધ કરવાનો. પાયલ કતરિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કંચનબેન પટેલ, ઋષિનો વિડીયો સરસ હતો, માતાજી તેને હંમેશા ખુશ રાખે.
Thank you.
Harsh Bambroliya, વજન ઉતારવાનો પાવડર બનાવો તો મને બતાવજો.
બનાવવાનો છે તો એક બે દીમાં બનાવશું.
બનાવી કાલે એક બે દિન બનાવી.
હાલો,
રામનાથ ગોંડલિયા, જય શ્રી કૃષ્ણ, ઋષિનો વિડીયો મસ્ત છે.
Thank you.
ઋષિ રૂપાળા, મસ્ત બ્લોગ બનાવ્યો સંદીપભાઈ, ડેઇલી બ્લોગ જોઉં છું તમારા.
બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો ને જોતા રહેજો વિડીયો.
કનીઝ ફાતેમા, રાધિકા કોણ છે? તો એ અમારી બેન છે.
મારી બેન છે.
નીલમ રાજપાલ, કાર્ડ કેવી રીતે કઢાવ્યું એ ડિટેલ મને ઇન્ફોર્મેશન કરજો.
કઢાવવાનું જે ઓલું આપણે એની વખતે એને 21,000 રૂપિયા લીધા હતા.
21,000 આપ્યા હતા.
તો કાર્ડ એવું હોય
તમારે ગમે પ્રસંગ હોય ને એટલે અગાઉ ફોન કરીને રાજી ખુશીથી તમારે લખાઈ દેવાનો.
જે લખાવ હોય ને લખાઈ નાખવાના. તમારા એરિયામાં હોય ને લાગતા હોય ને એને લખાઈ દેવાના.
હા, એ જે તમારા એરિયા વાઇઝ એની ઓફિસ હોય ત્યાં લખાઈ નાખવાના. રિદ્ધિ ભટ્ટ, જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ.
જય શ્રી કૃષ્ણ.
Radhika Talaviya, God bless Rishi, coming very soon. Krishna Patel, સંદીપભાઈ ઘઉં ઓછા ખાઓ, દાળ ભાત વધારે ખાઓ.
દાળ ભાત મને અમુકના ઓછા ભાવે
Queen cat, Sandeepji seeing after long time, તો ઘણા સમય પછી મેં જોયો છે વિડીયો.
એટલે. ઓકે
સોનુ પીઠડિયા, કચ્છ આવો ફેમિલી સાથે આશાપુરા માતાના દર્શન કરવા.
ઓકે, ટાઈમ મળશે ત્યારે જરૂર આવશું આપણે.
રીટા કથિરિયા, મારા છોકરાએ 9 કુર્તા સીવડાવ્યા છે નવરાત્રીમાં, કાપડ ઘરનું જ છે, અમારે ચીનમાં લૂમ્સનું કારખાનું છે. જો ચીનમાં એમ કીધું એટલે ચીનમાં તમારે છે મશીન કે પછી એવું કંઈક નામ છે તો કોમેન્ટ કરજો તમે.
ચાઇના કોમેન્ટમાં કહેજો.
રેખા કાકડિયા, રિસીવનો વિડીયો સુપર છે, જય માતાજી.
જય માતાજી.
હંમેશા ખુશ રાખે. નાલિની છેડા, બધા સમજદાર છો, good.
Thank you.
Krishna Patel, Har Har Mahadev.
Har Har Mahadev.
Jyotiram, receive તમારા જેવો લાગે છે ભાઈ. કરણ મોરી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
એસબી ગેમિંગ, તમે કતારગામ કઈ જગ્યાએ લખાવ્યું હતું? માસીનું સરનામું આપો મને વોટ્સઅપ ઇન્સ્ટાગ્રામ.
આ રોહિત તળાવિયાને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, તમને એડ્રેસ આપશે કે નંબર આપશે.
રુચિ રૂપાળા, તમારે ડાયમંડની ઓફિસ છે તો તમે જાજો ટાઈમ તો ઘરે જ હોવ છો તો.
હમણાં ડાયમંડમાં છે ને સ્લો છે. અમારે ડાયમંડનો ટાઈમ 2 થી 5 નો.
એણે 8 થી 8 નું કીધું, પણ આપણે પ્રાઇવેટ ઓફિસ છે એટલે અમે ઓફિસ બપોર પછી જ આવીએ.
10 થી 5 નો હોય, પણ અમે 2 થી 5 જઈએ છીએ.
આરસી ગોંડલિયા, જય માતાજી.
જય માતાજી.
અરુણાબેન મુગલા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
માનસી ડિયોરા, કાર્ડ તમે કતારગામ કઈ જગ્યાએ કઢાવ્યું?
એ રોહિત તળાવિયા બ્લોગ ઓલા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, તમને એડ્રેસ આપશે.
શિલ્પા જાવિયા, અમારે રાજકોટમાં 9 દિવસના રમવાના 10,000 રૂપિયા છે. વિષ્ણુ સ્વામિનારાયણ, અમદાવાદથી સરલાબેનના બાપા સીતારામ. સંદીપભાઈ, તમારી કોમેન્ટ વાંચી જ નહીં કાલના વિડીયોમાં. હું તમારા વિડીયો રોજ જ
કાલના બધાની વાંચી હતી, હવે તમારી કેમ ન આવી કઈ ખબર નહીં, પણ આજે વાંચી લીધી.
કાંતિલાલ અકબરી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અસ્મિતાબેન અજુડિયા, માતાજી આવે એટલે અલા પાવૈયા આવે એટલે એને કોઈ દિવસ ના નહીં પાડવાની માગે.
પણ ના તો ન પાડવાની, પણ એ લોકોની માઇક છે ને બહુ વધારે હોય, બાકી બધા રાજી ખુશીથી તો બધા આપતા જ હોય.
આપવા તૈયાર જ હોય. Jitendra Savaliya, good morning.
good Morning.
Shardaben Dudhagra, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બધી કાલની કોમેન્ટ ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. એની સાથે આજનો વિડીયો એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો. Thank you for watching, bye bye.